આપણા ભોજનમાં એવા વિશેષ ખાનપાન આપણે ખાસ મૂક્યા હતા જેથી કરીને આપણા શરીરના આંતરિક અંગો ખૂબ સારી રીતે કાર્ય કરી શકે. આજે આપણે એક એવા કઠોળની વાત કરવાની છે જે આપણા ઋષિમુનિઓ, આપણા દાદા નાનીઓ, આપણા વડીલો ભોજનમાં અઠવાડિયાની અંદર એકાદી વખત, મહિનામાં બે ત્રણ વખત આ કઠોળને અચૂક સ્થાન આપતા હતા. આ એક એવું કઠોળ છે જે અનેક બીમારીમાંથી બચાવે છે. એ કઠોળ એટલે કળથી. હિન્દીમાં જેને આપણે કુલથી કહીએ છીએ, ગુજરાતીમાં આપણે કળથી કહીએ છીએ. લગભગ ગુજરાતી પરિવારોની અંદર, ગુજરાતી થાળીની અંદર આ કળથી હવે બિલકુલ નામશેષ થઈ ગઈ છે. આપણે બિલકુલ એનો ઉપયોગ કરતા નથી. તો વર્તમાન સમયમાં શા માટે આ કઠોળને આપણે ખાવું જોઈએ, કળથીમાં એવા કેવી મેડિસિન પ્રોપર્ટી છે જેના લાભ આપણા શરીરને મળવા જોઈએ, આજના વિડીયોમાં કળથીના લાભ વિશે આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. મૂત્ર સંબંધિત તમામ સમસ્યાઓથી બચવું હોય, કિડનીના રોગોથી બચવું હોય, ભવિષ્યની અંદર આપને પથરી જેવી સમસ્યા ના આવે અને જે જે લોકોને પથરી થઈ છે એવા લોકોએ તો પોતાના ભોજનમાં કળથીને સ્થાન જરૂર આપવું જોઈએ. કિડની એક એવું અંગ છે જે બિચારું ક્યારેય કમ્પ્લેન કરતું નથી અને જ્યારે કમ્પ્લેન કરે ત્યારે ખૂબ લેટ થઈ ગયું હોય છે. યા તો તમારી કિડની ફેલ થઈ ગઈ, એના માટે તમારે હવે ડોનર ગોતવાના રહેશે, યા તો ડાયાલિસિસ કરાવતા રહો. ડાયાલિસિસ એક એવી આધુનિક ચિકિત્સા પદ્ધતિ છે કે જે કામ તમારું કિડની કરતું હોય તે મશીન દ્વારા કરવામાં આવે. શરીરની બધું જ લોહી બહાર કાઢીને મશીનમાં ફિલ્ટર કરવામાં આવે ને એ અશુદ્ધ લોહીને શુદ્ધ કર્યા બાદ તમારા શરીરમાં ચડાવવામાં આવે. આવી ઘાતક અને ખર્ચાળ પદ્ધતિ જો ન કરવી હોય, આવા ઉપચારોમાં ન જવું હોય, કિડનીની સ્વસ્થ રાખવી હોય જીવનભર માટે, પોતાના ભોજનમાં કળથીને સ્થાન જરૂર આપવું જોઈએ. ઘણા ઘણી માતૃશક્તિઓને, માતાઓ બહેનોને લાંબા સમય સુધી માસિક ના આવતું હોય તો માસિકને સમયસર લાવવું હોય, જે કોઈ માતા બહેનોને માસિક સમયથી લેટ આવતું હોય, આવી માતા બહેનો માટે કળથી આશીર્વાદરૂપ છે. કળથીની અંદર નેચરલી લેક્ઝેટિવ હોય છે, તો જે કોઈ લોકોને લાંબા સમયથી કબજિયાત રહેતો હોય, પેટ સારી રીતે સાફ ન થતું હોય, લેટ્રિનમાં લાંબો સમય બેસી રહેતો હોય, બેસી રહેવું પડતું હોય, મળ નિષ્કાસનની ક્રિયા સારી રીતે ન થતી હોય, આવી તમામ સમસ્યાઓથી બચવું હોય, જૂનામાં જૂની કબજિયાતનો જો તમે ઈલાજ કરવા ઈચ્છતા હોય તો પોતાના ભોજનમાં કળથીને સ્થાન જરૂર આપો. વર્તમાન સમયમાં બાળકોને આ સમસ્યા ખૂબ થાય છે. એક વખત શરદી થયા પછી લાંબા સમય સુધી બાળકો આ સમસ્યામાંથી બહાર આવતા આવતા નથી. નાક બિલકુલ બંધ થઈ જાય છે, છાતી આખી કફથી ભરાયેલી છે. આવી બધી સમસ્યા આવે જ નહીં તો આપણા ભોજનમાં કળથીને આપણે સ્થાન જરૂર આપીએ. જે કોઈ લોકોની વાયુ પ્રકૃતિ હોય, શરીર બિલકુલ પતલું હોય, શરીરની અંદર ડ્રાયનેસ ખૂબ રહેતી હોય, સાંધાના દુખાવા જેવી સમસ્યાઓ ખૂબ લોકોને પજાવતી હોય, કમરનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ફરતો વા છે, ગઠિયા છે, તમામ સમસ્યાઓથી બચવું હોય, આવા લોકો માટે કળથી એ રામબાણ ઔષધ સાબિત થાય છે. કળથી એ સ્વભાવે થોડી ઉષ્ણ હોવાના કારણે વાયુ સંબંધિત જે કંઈ સમસ્યા છે એને દૂર કરવા માટે કારગર સિદ્ધ સાબિત થાય છે. વર્તમાન સમયમાં ગુજરાતના બાળકોમાં થેલેસીમિયા જેવા રોગો ખૂબ વધી રહ્યા છે. ઘણા બાળકોને અઠવાડિયે લોહી ચડાવવું પડતું હોય, ઘણા બાળકોને પંદર દિવસે ચડાવવું પડતું હોય, ઘણા બાળકોને મહિને મહિને લોહી ચડાવવું પડતું હોય. આવા બાળકોને જો લોહીની સાયકલ લંબાવવી હોય, એટલે કે જે લોકોને અઠવાડિયે લોહી ચડાવવું પડે છે એને જો પંદર દિવસ સુધી લઈ જવાય, જે લોકોને પંદર દિવસે લોહી ચડાવવું છે એને મહિનાની સાયકલ કરવી હોય, જે લોકોને દર મહિને લોહી ચડાવવું છે એને દોઢ મહિના સુધીની સાયકલ લંબાવી હોય, તો કળથીની અંદર ભરપૂર માત્રામાં આયરન છે, હિમોગ્લોબિન વધારવાના ગુણ છે. જો તમે ઈચ્છતા હોય કે તમારું વજન ઘટે તો જેટલું મહત્વ આપણે તુવેરની દાળને, મગની દાળને આપીએ છીએ, એનાથી થોડું મહત્વ પણ જો કળથીની દાળને આપવામાં આવે તો એ વજન ઘટાડવા માટે ખૂબ સહાયક સાબિત થાય છે. જે કોઈ લોકોને ડાયાબિટીસ છે, આવા લોકો માટે તુવેર દાળ કરતાં લાખ ગરજે સારી છે કળથીની દાળ. કળથી એ પચવામાં તુવેરની દાળ કરતાં સ્વભાવે હળવી છે. કળથીની અંદર જે નેચરલી ચિકાસ છે એ સ્વાદુપિંડને નરિશમેન્ટ કરે છે, સ્વાદુપિંડની કાર્યક્ષમતા વધારે છે. વર્તમાન સમયમાં ગુજરાત રાજ્ય હૃદયરોગની બીમારીમાં પણ પ્રથમ સ્થાને આવ્યું છે. હૃદયની કાર્યક્ષમતા વધે, શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ જમા ના થાય, શરીરની અંદર ખરાબ એવું ટ્રાઇગ્લિસરાઇડ બને નહીં, એના તમામ ગુણો કળથીની અંદર ઈશ્વરે પ્રચુર માત્રામાં મૂક્યા છે. તો આપણા ભોજનમાં આપણે કળથીને સ્થાન જરૂર આપવું જોઈએ. કળથીની અંદર વિટામિન ઈ અને વિટામિન એ સારી એવી માત્રામાં છે. તો જે કોઈ લોકોને સ્કિન સંબંધિત સમસ્યાઓથી બચવું હોય, જે કોઈ લોકોને ધાધર થતી હોય, ખરજવું થતું હોય, લાંબા સમય સુધી ચામડીની રોગ સમસ્યાઓથી પીડાતા હોય, આવા લોકો માટે કળથી વરદાનરૂપ છે. કળથીની અંદર કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, વિટામિન્સ, મિનરલ આવા તમામ જે પોષક તત્વો છે જે આપણના શરીર જે આપણા શરીર માટે આવશ્યક છે, આ તમામ પોષક તત્વો કળથીની અંદર પ્રચુર માત્રામાં છે, જે લાંબા સમય સુધી આપણને નિરોગી અને સ્વસ્થ રાખે છે. કળથીની સૌથી વધારે ખેતી દક્ષિણ ભારતની અંદર થાય છે. તો આજે પણ કળથીમાં યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડનો ઉપયોગ નહિવત પ્રમાણમાં થાય છે. તો તમે ઈચ્છતા હોય કે શુદ્ધ શાકભાજી મળીએ, યુરિયા ડીપીનો જરા પણ ભય ન હોય, આવા તમામ ભયથી મુક્ત એક દાળ એવી છે, તેને કળથી છે. તો એ જ્યારે લઈશું ત્યારે આપણા શરીરને પોષક તત્વો પૂરી પાડશે જ, સાથે સાથે જે કે વિજાતીય દ્રવ્યો આપણા શરીરમાં જઈ રહ્યા છે, આ તમામ વિજાતીય દ્રવ્યો, ફોરેન પાર્ટિકલ્સ, ટોક્સિન જે આપણા શરીરમાં બીજા ભોજન રૂપે જઈ રહ્યા છે, હવા દ્વારા જઈ રહ્યા છે, પાણી દ્વારા જઈ રહ્યા છે, આ તમામ કચરો જે શરીરમાં જાણતે અજાણતે જઈ રહ્યો છે એને બહાર કાઢવાનું સૌથી મહત્વનું કાર્ય કિડની કરે છે. અને આપણે અને આપણે વાત કરીએ એવી રીતે શરીરની અંદર જ્યારે કિડની આટલું સરસ કાર્ય કરે છે ત્યારે એ કિડનીને સારી રીતે કાર્ય કરી શકે, કિડનીનું ઈંધન એટલે કળથી છે. પરંતુ છેલ્લા માત્ર દસ પંદર વર્ષથી આપણી થાળીમાંથી કળથી બિલકુલ ગાયબ થઈ છે અને એના કારણે આ તમામ બીમારીઓની જડ હવે આપણે ઊભી થઈ છે. જેવી કોઈ વ્યક્તિની ઉંમર પચાસ પંચાવન ક્રોસ થાય એટલે યુરિન સંબંધિત સમસ્યાઓ એવા વડીલોને પજવતી હોય છે. રાત્રે વારે વારે જગવું પડે, યુરિનના વેગને એ લોકો રોકી શકે નહીં. જ્યારે પણ એવો યુરિન માટે જાય, લઘુશંકા માટે જાય ત્યારે સારી રીતે યુરિન આવી શકે નહીં. એક વખત યુરિન કરીને આવે છતાં પણ યુરિન હજી પૂરેપૂરું થયું નથી, આવી એ લોકોને અનુભવાય. પ્રોસ્ટેટ રિલેટેડ જેટલી પણ સમસ્યાઓ છે આનાથી બચવું હોય તો ભોજનમાં કળથી જરૂર લેવી જોઈએ. જ્વર જે લોકોને આવ્યો હોય, ફીવર જે લોકોને આવ્યો હોય, એવા સમય દરમિયાન કળથીનું પાણી એ રામબાણ ઔષધ સાબિત થાય છે. કળથીને પાણીમાં નાખીને ઉકાળવી, એનું જે એના દાણા છે એ ન લેતા એનું માત્ર પ્રવાહી લેવામાં આવે તો જ્વર સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે તેનાથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. કળથીના આટલા બધા ગુણ છે, પરંતુ છતાં અમુક સાવધાની રાખવાની છે, તેની પણ વિસ્તારથી વાત કરીએ.
કળથી સ્વભાવે ઉષ્ણ છે, થોડી ગરમ છે, તો જે કોઈ લોકો ઓલરેડી પિત્ત નેચરના છે, જે કોઈ લોકોના શરીરની અંદર તજા ગરમી વધારે છે, એક્સિસ માત્રામાં હીટ છે, આવા લોકોએ જ્યારે પણ કળથી લેવી હોય ત્યારે ઓછી માત્રામાં લેવી અથવા તો એની એના વઘાર માટે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો, તો એનો ઉષ્ણ ગુણ છે એ એમને ક્યારે પજવશે નહીં અને એના ઉષ્ણ ગુણ સિવાયના જે કંઈ બેનિફિટ છે એનાથી આપણે વંચિત નહીં રહી જઈએ. તો જ્યારે કળથી ખાવી હોય, પિત્ત નેચરના લોકોએ ખાવી હોય તો તેલની જગ્યાએ ઘીનો વઘાર કરવો. જ્યારે પણ ગરમીના દિવસો હોય, ખૂબ ઉનાળો હોય, મે જૂનની ગરમી પડતી હોય ત્યારે કળથી ન લેતા, એની સિવાયના બીજા તમામ દિવસો દિવસો છે એ સમયમાં લઈ શકાય. જે કોઈ લોકોને એસિડિટી થતી હોય, જે કોઈ લોકોને અલ્સર જેવી બીમારી હોય, પેટમાં ચાંદા પડ્યા હોય, આંતરડામાં ચાંદા પડ્યા હોય, આવી ગરમી સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે એનાથી જે કોઈ લોકો પીડાતા હોય એવા લોકો માટે કળથી સારી નથી. એ લોકો શિયાળાના દિવસોમાં લઈ શકે અથવા તો ઘીમાં વઘાર કરીને લઈ શકે, પરંતુ એના ઉષ્ણ ગુણ હોવાના કારણે ગરમ નેચરવાળાએ ક્યારેય કળથી લેવી જોઈએ નહીં. પ્રેગ્નેન્ટ લેડીએ કળથીનું સેવન કરવું જોઈએ નહીં, કારણ કે એના ઉષ્ણ ગુણ હોવાના કારણે એના શરીરની અંદર નેચરલી જે ઠંડક રાખવાની હોય ગર્ભવતી માતાઓ બહેનો બહેનોએ, એટલે ગર્ભવતી માતા બહેનો ક્યારે પણ કળથીનું સેવન કરવું જોઈએ નહીં. જે કોઈ માતા બહેનોને એક્સિસ બ્લીડિંગ થતું હોય, માસિક સ્રાવમાં ખૂબ વધારે પ્રમાણમાં બ્લીડિંગ નીકળતું હોય એવી માતા બહેનોએ, અને ખાસ કરીને જે કોઈ લોકોને વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય, સફેદ પાણીની સમસ્યા રહેતી હોય, આવી માતા બહેનો માટે કળથી સારી નથી. તો કળથીની આ માહિતી આપણે આપણા જીવનમાં લાવીએ અને ભોજનમાં કળથીને સ્થાન જરૂર આપીએ, જેથી કરીને આપણું શરીર લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.